આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા સત્સંગ ચિંતામણી. આજે આપને સત્સંગ ચિંતામણી અંતર્ગત પરમહંસ ગાથા માન ધરણી ધરાનંદ સ્વામી ની પ્રસંગ વાર્તા સાંભળશું. માણસ ભણી ગણી મોટો વિદ્વાન થાય, સંગીત વિદ્યા શીખી વિશારદ થાય, પરંતુ તેના હૈયામાં અનેક પ્રકારના સંશયો હોય તે મટતા નથી. માટે જેને ભગવાન કે મોટા પુરુષના વચનમાં દ્રઢ વિશ્વાસ છે અને અચળ આશરો છે એ મહાભાગ્યશાળી છે. ચંદીલાલ શેઠને વેણીરામભાઈ વારે વારે કહે છે, છતાં તેને ભગવાનમાં વિશ્વાસ બેસતો નથી અને ભગવાનની મહત્તા સમજાતી નથી. વેણીરામભાઈએ ઘણી શ્રદ્ધા અને વિશ્વાસ રાખવાની વાત કરી, પરંતુ ચંદીલાલ શેઠના ગળે ઘૂંટડો ન ઉતર્યો. પછી ખીચડી તૈયાર થતા બંનેએ સાથે બેસી ભગવાનને સંભાળતા સંભાળતા ભોજન કર્યું. પછી થોડી વાર આરામ કરી ચાલતા થયા. રસ્તામાં પણ વેણીરામભાઈ ચંદીલાલ શેઠને ભગવાનનો મહિમા સમજાવતા જાય છે. હવે દાવાનળથી ભગવાને બંને ભક્તોની રક્ષા કરી તે વાત સાંભળીએ. આ રીતે વિકટ વનની વાટે ભગવાનના મહિમાની વાતો કરતાં કરતાં બંને મિત્રો ભયંકર ગીચ વનમાં ચાલ્યા જતા હતા. ચાલતા ચાલતા ખૂબ જ થાક લાગ્યો. તેથી રસ્તામાં એક વટવૃક્ષની છાયામાં બંને ભક્તો આરામ કરવા બેઠા. થાક હોવાથી સૂતા અને થોડીવાર માંગ ઘસઘસાટ ઊંઘી ગયા. અને જ્યારે જાગીને જોયું ત્યારે અચાનક વનમાં દાવાનળ લાગેલો દેખાયો. આગની ભયાનક જ્વાળાઓ વૃક્ષોને લપેટતી આગળ વધી રહી હતી. તે જોઈને ચંદીલાલે વેણીરામને કહ્યું, વેણી, આમાંથી ઉગરવાનો કોઈ રસ્તો દેખાતો નથી. હવે તો મોત નજીક દેખાય છે. તને મૃત્યુનો ભય લાગે છે. તે સાંભળીને વેણીરામે વિશ્વાસપૂર્વક કહ્યું, શેઠ, જ્યારથી મેં સ્વામિનારાયણ ભગવાનનું શરણું સ્વીકાર્યું ત્યારથી મારા અંતરમાં મોતનો લેશ પણ ભય લાગતો નથી. પ્રગટ પ્રભુ આ દેહ તથા આત્મા બંનેની રક્ષા કરનારા છે.
વળી મને મારા ગુરુ વ્યાપકાનંદ સ્વામીએ વર્તમાન ધરાવ્યા ત્યારે કહ્યું હતું કે આજથી તમારા સર્વે પાપ બળી ગયા, હવે તમારો છેલ્લો જન્મ થયો, માટે હું નચિંત છું. તે સાંભળી શેઠ કહે, મેં તો સત્સંગના વર્તમાન ધારણ કર્યા નથી, માટે મારા કલ્યાણનું શું થશે? આમ જ્યાં વાત કરે છે ત્યાં તો અગ્નિએ ચારેય બાજુથી તેમને ઘેરી લીધા. તે સમયે બંનેએ પોકાર કર્યો, હે નાથ, આ અતોલ દુઃખ આવ્યું છે, અમે આપના દર્શને આવી રહ્યા છીએ અને દર્શન થતા પહેલા વચમાં જ અમારું મોત થશે, માટે હે સ્વામિનારાયણ ભગવાન, અમારી રક્ષા કરો. વળી ચંદીલાલ શેઠ કહે, વેણીરામ, હવે શું થશે? ભગવાન મળશે નહીં ને મોક્ષ બગડી જશે, મારું કલ્યાણ તો અધૂરું રહેશે ને? ત્યારે વેણીરામ કહે, તમે વર્તમાન ધરાવી લ્યો તો જ સ્વામિનારાયણ ભગવાન તમારું કલ્યાણ કરશે. હે શેઠ, હજી મૃત્યુને થોડી વાર છે, તમે કહો તો હું વર્તમાન ધરાવી દઉં, એટલે તમે પણ મારી જેમ નિર્ભય અને નચિંત થઈ જશો. સામે મોત દેખાય ત્યારે મર્દ માણસ પણ મૂંઝાઈ જાય છે. તે ચંદીલાલ શેઠે હા કહી એટલે વેણીરામભાઈએ એમને વર્તમાન ધરાવ્યા. એ જ સમયે દયાળુ પ્રભુએ અતિશય દયા કરી કાળા ઉનાળામાં મુશળધાર વરસાદ વરસાવ્યો અને અગ્નિ ઓલાઈ જતા બંને ભક્તના જીવ બચી ગયા. વેણીરામ પાસે ભક્ત હૃદય હતું. ભક્ત હંમેશા પ્રત્યેક ઘટનામાં પરમાત્માની કૃપાના જ દર્શન કરે છે. જ્યારે જે સંશયશીલ છે તે દરેક બાબતને તર્કના ત્રાજવે તોળે છે. તેને ક્યારેય કોઈ ઘટના, ભલેને તે ગમે તેટલી અચરજકારી કેમ ના હોય, પરંતુ તેમાં પ્રભુની પ્રભુતાના દર્શન થતા જ નથી. પછી વેણીરામે કહ્યું કે શેઠ, જુઓ, તમે જેવા ભગવાન સ્વામિનારાયણના આશ્રિત થયા, તરત જ મહારાજે આપના પ્રાણની કેવી રક્ષા કરી. આને તમે શ્રીહરિનો પરચો માનશો કે નહીં? ચંદીલાલ આ સાંભળીને હસી પડ્યા ને તેમણે કહ્યું, વેણી, જેવી રીતે જંગલમાં આગ લાગવા કાળ લાગી તેમ વરસાદ પણ પડવા કાળ પડ્યો.
એમાં ચમત્કાર શેનો કહેવાય? તું તો સાવ વેવલો ને વેવલો જ રહ્યો. આ રીતે વાત કરતા કરતા બંને આગળ વધ્યા. અને હવે જળના પૂરથી ભગવાન શ્રી હરિએ કેવી રીતે રક્ષા કરી તે સાંભળીએ. આગળ જતા માર્ગમાં વિશાળ પટવાળી ચંબલ નદી આવી. નદીમાં કોઈ નાવ કે નાવિક ન દેખાયો. વેણીરામ અને ચંદીલાલને લાગ્યું કે કદાચ નદી છીછરી હશે, માટે એને પાર કરવા માટે હોડીની જરૂર નહીં પડે. બંને નદીમાં ઉતર્યા ત્યારે ખબર પડી કે પાણી પણ ઊંડા છે ને પ્રવાહ પણ અત્યંત વેગીલો છે. તરવાની ઘણી મથામણ કરી છતાં પણ બંને જણા તણાવા લાગ્યા. ચંદીલાલે અત્યંત ભયભીત થઈને બૂમ પાડી, વેણીરામ, હવે તો જીવનનો અંત આવ્યો જ સમજો. તે વેણીરામે હસીને કહ્યું, શેઠ, ધીરજ રાખો. લખનૌથી અહીં સુધી માર્ગમાં સ્વામિનારાયણ ભગવાને આટ આટલી વાર પરચા પૂરી આપણને બચાવ્યા છે, તો હવે થોડા મરવા દેશે. એટલામાં એ બંનેને નદીમાં એક મોટો દ્વીપ દેખાયો. નદીનો ધસમસતો પ્રવાહ જ એમને ખેંચીને એ દ્વીપ પાસે લઈ ગયો. તે બંને એના ઉપર ચડી ગયા. દ્વીપ ઉપર ચાલીને એની બીજી તરફ નદીનો જે ભાગ હતો ત્યાં પહોંચ્યા. ત્યાં જઈને જોયું તો કિનારો સાવ સામે જ હતો. બંનેએ કિનારે પહોંચી રાહતનો શ્વાસ લીધો. પછી વેણીરામે બે હાથ જોડીને મનોમન સ્વામિનારાયણ ભગવાનને યાદ કર્યા. આ જોઈ ચંદીલાલે વ્યંગમાં સ્મિત કરી કીધું, વેણી, તને તો આમાં પણ પરચો જ દેખાતો હશે ને? ત્યારે વેણીરામે કહ્યું, હા હા શેઠ, જો બેટ ન આવ્યો હોત તો આપના બેના મોત થાત. આ તો બેટ આવ્યો તેથી બચ્યા. પરંતુ શેઠ, આટલા આટલા પરચા દીધા છતાં તમને મનાતું નથી એટલે શું કહું? નદીમાં બે કાંઠા પૂર આવે અને ત્યાં વચ્ચે કાંગી બેટ હોય ખરો? આ તો આપની રક્ષા માટે ભગવાને બેટ કરી અને બચાવ્યા છે. તે સાંભળી શેઠ કહે, જો આપની રક્ષા માટે જ બેટ કર્યો હોય તો અત્યારે નહીં હોય. ચાલો આપને જોવા જઈએ. પછી બંને પાછા વળ્યા અને જોવા ગયા તો ખરેખર નદીમાં ત્યાં કાંગી બેટ હતો જ નહીં. આ તો સ્વામિનારાયણ ભગવાને જ પોતાના ભક્તની રક્ષા માટે બેટ કરી આ બંને ભક્તોની રક્ષા કરી હતી. પછી આવું અનેકવાર નજરે નિહાળતા હવે ચંદીલાલ શેઠને થયું કે વેણીરામ જે જે વાત કરે છે તે ખરેખર સત્ય છે. પછી શેઠના સર્વે સંશય ટળ્યા. આ રીતે એક સ્વપ્નું, બે વાવાઝોડું, ત્રણ વાઘ, ચાર કૂવો, પાંચ દાવાનળ, છ નદીમાં ભયંકર જળ અને સાત બેટ અદૃશ્ય થયો વગેરે બહુ જગ્યાએ સ્વામિનારાયણ ભગવાને વારંવાર તેમની સહાય કરી હતી. અને આ બધું નજરે નિહાળી ચંદીલાલ શેઠના તમામ સંશયો દૂર થયા. તેમના હૈયામાં થઈ ગયું કે જરૂર સ્વામિનારાયણ પ્રગટ ભગવાન છે. શેઠે સજળ નેત્રે કહ્યું, વેણીરામ, મને માફ કરજો, હું કમભાગી ભગવાનની અસીમ કૃપાને જલ્દી સમજી ન શક્યો. મારી આ તર્ક બુદ્ધિને ધિક્કાર છે. હવે સોગંદપૂર્વક કહું છું કે રસ્તામાં જે જે સ્થળેથી પ્રાણઘાતક વિઘ્નથી બચ્યા તે રક્ષાના કરનાર સ્વામિનારાયણ ભગવાન જ છે. હવે મને જલ્દી પ્રગટ પ્રભુના દર્શન કરાવો. આ રીતે બંને પોતાના અનુભવની વાતો કરતા અને શ્રીહરિજીના ઉપકારોને ગાતા થકા આગળ ચાલ્યા. અને હવે પછીનો અધૂરો પ્રસંગ આપને આગળના ભાગમાં સાંભળશું. અત્યારે આપ સર્વોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.